ધોરણ બાર, વિષય કમ્પ્યુટર, પાઠ નવ. આજે આપણે એમાં જોઈએ સ્ટ્રિંગ ક્લાસ મેથડ વિશે. તો હવે આગળની વિડીયોમાં તમે સ્ટ્રિંગ એટલે શું એ શીખ્યા હતા. હવે આજે આપણે સ્ટ્રિંગ ક્લાસ મેથડ વિશેની માહિતી મેળવીશું. તો બે સ્ટ્રિંગની તુલના કરવી, સ્ટ્રિંગની લંબાઈ મેળવી મેળવવી અને બે સ્ટ્રિંગને જોડવી, સ્ટ્રિંગમાંથી આંશિક સ્ટ્રિંગ એટલે કે સબસ્ટ્રિંગ મેળવવી અને સ્ટ્રિંગને પરાવર્તિત કરવી અને સ્ટ્રિંગનું વિભાજન કરવું, અક્ષર અથવા અક્ષર સમૂહોને સ્ટ્રિંગમાં શોધવા વગેરે કાર્યો કરવા માટે સ્ટ્રિંગ ક્લાસ કેટલીક મેથડો પૂરી પાડે છે. આપણે પ્રોગ્રામ દ્વારા કેટલીક મેથડોનો ઉપયોગ કરવાના ઉદાહરણ જોઈશું. આમાં તમે જુઓ આકૃતિ નવ પોઈન્ટ અઢારમાં, બરાબર. હવે એમાં પહેલું જુઓ કે નવ પોઈન્ટ અઢારની અંદર પ્રોગ્રામ સ્ટ્રિંગ અથવા તો સબ સ્ટ્રિંગની સરખામણી કરવા માટેની વિવિધ રીતો દર્શાવેલી છે. હવે એને સમજીએ આપણે. જુઓ કે નવ પોઈન્ટ એક સ્ટ્રિંગની તુલના તુલના કરવા માટે વિવિધ મેથડનું વર્ણન. હવે એમાં જો તમે મેથડ કહો છે બુલિયન ઇક્વલ્સ, શું કહ્યું છે? બુલિયન ઇક્વલ્સ એટલે કે સ્ટ્રિંગ સ્ટાર એસટીઆર, એટલે કે આ જો એસટીઆર એનજી એસટીઆર વન લખેલું છે. હવે એની વાત તો એ શું છે કે મેથડ કોલ કરતી સ્ટ્રિંગ અને પ્રાચલ એસટીઆર, એસટીઆર આજે આ એસટીઆર લખેલું છે એ શું છે કે ઓબ્જેક્ટ છે ને ઓબ્જેક્ટ એસટીઆર શું છે એ સરખા હોય તો ટ્રુ પરત કરે છે. શું કરે છે? તો ટ્રુ પરત કરે છે. માટે અહીંયા આગળ જુઓ, અહીં શું જો આગળ અહીંયા આપણે આ જોઈએ, આ શું છે? ઓબ્જેક્ટ સરખા છે માટે માટે અહીંયા આગળ જો આ ટ્રુ લખ્યું છે, આ જે આ ટ્રુ જો હવે એ માટે ટ્રુ પરત કરેલી છે. પછી આગળ બુલિયન ઇક્વલ્સ ઇગ્નોર્સ કેસ, તો એમાં જુઓ તો મેથડ કોલ કરતી સ્ટ્રિંગ અને પ્રાચલ, પ્રાચલ એટલે પેલું મેં તમને બતાવ્યું એસટીઆર, એ એસટીઆર એ શું છે? ઓબ્જેક્ટ છે. ઓબ્જેક્ટના અક્ષરોના કેસ એટલે કે કેપિટલ અને બીજી એબીસીડી. હવે શું છે એ કેપિટલ માટે અહીં જો આ કેપિટલ છે, પછી આ બીજી એબીસીડી. હા, હવે એ શું છે? કેપિટલ અને બીજી એબીસીડીની અવગણના ગણતરી કરીને તુલના કરે છે અને જો બંને સરખા હોય તો જ ટ્રુ પરત કરે છે. બરાબર, એટલે શું થયું? કેસ ઇન્સેન્સિટિવ કહેવાય. હવે ખબર પડી? હજુ ફરી એક વખત, તો જ્યારે મેથડ કોલ કોલ કરતે પ્રાચલ, પ્રાચલ એટલે શું લખાય? એસટીઆર, એ એટલે કે ઓબ્જેક્ટ જ છે, ઓબ્જેક્ટના અક્ષરોને જુએ છે, અક્ષરોના કેસ એટલે કે શું? કેસ એટલે કે પહેલી એબીસીડી અને બીજી એબીસીડીની શું કરે છે? અવગણના કરે છે.
હવે એની તુલના કરે છે અને જો બંને સરખા હોય તો જ એ ટ્રુ પરત કરે છે. અને int compare to string S T R એટલે કે એનો ઓબ્જેક્ટ, બરાબર? એટલે કે એમાં જો જો મેથડ કોલ કરનાર સ્ટ્રિંગ ઓબ્જેક્ટ ઓબ્જેક્ટ પ્રાચલ સ્ટ્રિંગ ઓબ્જેક્ટની તુલના સમાન હોય, એટલે કે મોટી હોય અથવા તો નાની હોય, તો અનુક્રમે શું હોય? ઝીરો ગ્રેટર ધેન અને ઝીરો ગ્રેટ ઝીરો, ફરી લેસ ધેન ઝીરો પૂર્ણાંક સંખ્યાને શું કરે છે? પરત કરે છે, બરાબર? આમ ઇન્ટ કમ કમ્પેર ટેલગોર ટેલગ્નોર કેસ. એમાં જો કમ્પેર ટુ મેથડ પ્રમાણે જ, પરંતુ કેસ પ્રત્યે અસંવેદનશીલ હોય, બરાબર? હવે એમાં જોઈએ આગળ તો સ્ટ્રિંગ ક્લાસના અન્ય કાર્યો જે અનેક મેથડ પૂરી પાડે. એમાં જો કે સ્ટ્રિંગનો અમુક ભાગ અલગ કરો. આગળ પહેલાં શરૂઆતમાં જ મેં કહ્યું કે સ્ટ્રિંગનો અમુક ભાગ અલગ કરો, અક્ષર કે શબ્દ સમૂહ સ્ટ્રિંગ બદલવા, સ્ટ્રિંગનું સબ સ્ટ્રિંગમાં વિભાજન કરવું, અક્ષરની સંખ્યા મેળવવી, આપેલા ઇન્ડેક્સ પરનો અક્ષર મેળવવો અને સ્ટ્રિંગને બાઇટ્સ પ્રકારના એરેમાં પરાવર પરિવર્તિત કરવી અને સ્ટ્રિંગના અક્ષરોને સ્મોલ અથવા કેપિટલ કરવા અને સ્ટ્રિંગના અંતમાં બીજી સ્ટ્રિંગ ઉમેરવી, સ્ટ્રિંગ કે તેના ભાગની નકલ કરવી. તો એમાં પહેલી મેથડ જોઈએ અને નીચેનું વર્ણન આ કોષ્ટક આપેલું છે, એને સમજવાનું તમારે. તો ઇન્ટ લેન્થ એટલે મેથડ કોલ કરતી સ્ટ્રિંગ ઓબ્જેક્ટમાં રહેલી અક્ષરોની સંખ્યા શું કરે છે? પરત કરે, જ્યારે ઇન્ટ લેન્થ વાપરો છો ત્યારે. હવે કેરેક્ટર ઇન્ડેક્સ અને ઇટ એટલે ઇન્ટ ઇન્ડેક્સ વાપરો છો ત્યારે શું કરે છે એનું કે મેથડ કોલ કરતી સ્ટ્રિંગ ઓબ્જેક્ટમાં પ્રાચલ ઇન્ડેક્સ સ્થાને આવેલા અક્ષરોને શું કરે છે? પરત કરે છે. અને ઇન્ડેક્સ કઈ ગણાય છે? શૂન્યથી ગણાય છે. હવે બાઇટ પછી લંબચોરસ કૌંસ છે, ગેટ બાઇટ્સ અને પછી કૌંસ કરેલો છે, જો બંધ અરે ઓપન પછી બંધ કરેલો. તો એમાં જોઈએ તો એનો ઉપયોગ શું છે કે મેથડ કોલ કરતી સ્ટ્રિંગના અક્ષરોને બાઇટ એરેમાં એ પરત કરે છે. અને ફરી void get characters int from index int int index char get અરે ચાર કેરેક્ટર ટાર્ગેટ પછી લંબચોરસ કૌંસ ઇન્ટ ટાર્ગેટ ઇન્ડેક્સ. તો હવે એનો ઉપયોગ તો મેથડ કોલ કરતી સ્ટ્રિંગ ઓબ્જેક્ટના ફ્રોમ ઇન્ડેક્સ સ્થાન સ્થાનથી ટુ ઇન્ડેક્સ વન, શું કર્યો? ફ્રોમ ઇન્ડેક્સ સ્થાનથી ટુ ઇન્ડેક્સ સ્થાન સુધીના અક્ષરોને લક્ષ્ય એરેમાં ટાર્ગેટ ઇન્ડેક્સ ટાર્ગેટ ઇન્ડેક્સ સ્થાન પછીની નકલ કરે છે. અને સ્ટ્રિંગ કોન્ટેક્ટ કોન્ટેક્ટમાં શું છે કે મેથડ કોલ કરતી મેથડ કોલ કરતી ઓબ્જેક્ટ અરે મેથડ કોલ કરતી સ્ટ્રિંગના અંતમાં પ્રાચલ સ્ટ્રિંગના અક્ષરોને ઉમેરી સ્ટ્રિંગ ઓબ્જેક્ટને શું કરે છે? પરત કરે છે. પછી આગળ આવશે કે string lower case, lower case અને અપર કેસની વાત છે, બરાબર? એટલે કે એમાં જુઓ તો મેથડ લોઅર કેસ કોઈને અપર કેસ પણ તમે વર્ડની અંદર શીખી ગયા છો, બરાબર? તો એમાં આવશે કે મેથડ કોલ કરતી સ્ટ્રિંગના બધા અક્ષરોને સ્મોલ અક્ષરો બનાવી, લોઅર કેસ એટલે શું? અક્ષરોને નાના સ્મોલ અક્ષર બનાવીને સ્ટ્રિંગ પરત કરે. અને તમે અપર કેસ વાપરો, સ્ટ્રિંગ ટુ અપર કેસ વાપરો તો શું કરે? મેથડ કોલ કરતી સ્ટ્રિંગના બધા અક્ષરોને કેપિટલ અક્ષરોમાં પરાવર્તિત કરીને સ્ટ્રિંગ શું કરે છે? પરત કરે છે. આ આકૃતિ નવ પોઈન્ટ ઓગણીસમાં જુઓ કે કોડ લિસ્ટિંગમાં અમારી કેટલીક મેથડોનો ઉપયોગ દર્શાવેલ છે. હવે એમાં જો લોઅર કેસ અપર કેસનો ઉપયોગ કર્યો છે અહીંયા આગળ, જો આ લખ્યું છે લોઅર કેસ અપર કેસ માટે અહીંયા આગળ જો આ પહેલો અક્ષર જો આ આ ઉપર લોઅર કેસ વાપર્યું છે, બરાબર, માટે અહીં નાના સ્મોલ. અહીંયા આગળ જો બધા અક્ષર અપર કેસ માટે શું કર્યું? અક્ષર ફર્સ્ટ ફર્સ્ટ એબીસીડી લખી દીધું, બરાબર. હવે આ મેથડો છે આ બધી શું સ્ટ્રિંગને પરાવર્તિત કરતી મેથડનો ઉપયોગ છે. હવે આગળ જો કે એરે ચલ લેન્થ એ એટ્રીબ્યુટ કે પ્રોપર્ટી છે, જ્યારે સ્ટ્રિંગ ઓબ્જેક્ટ માટે લેન્થ એ મેથડ છે અને સ્ટ્રિંગ ઓબ્જેક્ટ સાથે લેન્થ મેથડ વાપરતા કૌંસનો ઉપયોગ કરવો જરૂરી છે. અને જાવામાં સ્ટ્રિંગ ક્લાસમાં સ્ટ્રિંગને ઉલટાવવા માટે કોઈ મેથડ ઉપલબ્ધ નથી અને આથી સ્ટ્રિંગને ઉલટાવવા માટેનો પ્રોગ્રામ આપણે નવ પોઈન્ટ વીસ કોડ લિસ્ટિંગ અને એનો અભ્યાસ આ આ છે એનું કોડ લિસ્ટિંગ અને આ બાજુ છે એનું આઉટપુટ. આ હવે હવે એને સમજીએ કે અહીં આપણે વપરાશ કરતા વ્યાખ્યા તરીકે જો નેવર સ્ટ્રિંગ નામની મેથડ લખી છે. શું લખ્યું છે? નેવર સ્ટ્રિંગ નામની મેથડ. આ જો નેવર સ્ટ્રિંગ, બરાબર, આ આ નેવર સ્ટ્રિંગ નામની મેથડ લખી છે, એનો ઉપયોગ જોઈએ આગળ વાપરી છે જે સ્ટ્રિંગમાં અક્ષરોની સંખ્યા એ શું કરે? અરે નેવર જેમાં એ સ્ટ્રિંગને શું કરે છે? ઉલટા. નેવર, નેવર એટલે બદલવું, નેવર સ્ટ્રિંગ નામની વ્યાખ્યા વાપરી વપરાશ કરતા તરીકે. હવે સ્ટ્રિંગ લેન્થ મેથડ વાપરીને સ્ટ્રિંગમાં અક્ષરોની સંખ્યા શું કરે છે? સ્ટ્રિંગની લંબાઈ નક્કી કરશે. અને સ્ટ્રિંગની ગેટ બાઇટ્સ મેથડના ઉપયોગથી સ્ટ્રિંગને બાઇટ એરેમાં પરાવર્તિત. આગળ મેં કહ્યું હતું બાઇટ એરેમાં અક્ષરની સંખ્યા બદલવી, અક્ષરનું વિભાજન કરવું, એ એનો ઉપયોગ છે. હવે બાઇટ એરેમાં ડાબી બાજુના અડધા ઘટકો એટલે કે શું? ડાબી બાજુથી જમણી બાજુ તરફ, જમણી બાજુના અડધા ઘટકો છેલ્લે જમણી બાજુથી ડાબી બાજુ તરફ. આગળ શું થયું? ડાબીથી જમણી બાજુ અને છેલ્લે શું થાય? છેલ્લે જમણી બાજુથી ડાબી બાજુ તરફ અદલા બદલી કરી દે છે જ્યારે બાઇટ વાપરે ત્યારે. અને કન્સ્ટ્રક્ટર બાઇટ બાઇટ એરેમાંથી સ્ટ્રિંગ ઓબ્જેક્ટ બનાવો અને તેને પરત કરવાનો છે. હવે આગળની વિડીયોની અંદર આપણે ડેટ એટલે કે ડીએટીઈ ક્લાસ ડેટ વિશેનો ઉપયોગ આપણે નેક્સ્ટ વિડીયોમાં મેળવીશું.